દ્વારકાના નાગેશ્વર મંદિરમાં કરોડોના કૌભાંડનો આરોપ લાગ્યો છે ત્યારે પ્રાંત અધિકારીએ ટ્રસ્ટીઓને નોટિસ આપી સુપ્રસિદ્ધ જ્યોતિર્લિંગ નાગેશ્વર મંદિર ખાતે રોજ દેશ વિદેશમાંથી હજારો શ્રદ્ધાળુઓ આસ્થા ભેટ દર્શનાર્થે આવે છે ત્યારે નાગેશ્વર મંદિર ટ્રસ્ટ તરફથી કથિત ભ્રષ્ટાચાર અને અવ્યવસ્થા અંગે મળેલી ફરિયાદો અનુસંધાને પ્રાંત અધિકારી તરફથી મંદિરના ટ્રસ્ટીઓને નોટિસ ફટકારતા ખળભળાટ મચી ગયો દ્વારકા નજીક નાગેશ્વર જ્યોતિર્લિંગ ખાતે શ્રદ્ધાળુઓને થતી અસુવિધા અને સુરક્ષાની ચિંતાઓ તેમજ સંચાલકો તરફથી સંભવિત બેદરકારી અને કથિત ગેરરીતિ અંગે મળેલી ફરિયાદો અંગે પ્રાંત અધિકારી અમોલ આવટે તરફથી નાગેશ્વર મંદિરના ટ્રસ્ટીને ભારતીય નાગરિક સુરક્ષા સંહિતાની કલમ એકસો બાવન હેઠળ જાહેર ત્રાસદાયક બાબતો દૂર કરવા અંગે નોટિસ પાઠવવામાં આવતા ચકચાર મચી ગઈ છે જ્યોતિર્લિંગ પરિસરની વ્યવસ્થા શ્રદ્ધાળુઓની સુરક્ષા અને સુચારુ કાર્યપ્રણાલી સુનિશ્ચિત કરવા હેતુ કાર્યકારી મેજીસ્ટ્રેટ બીએનએનએસની કલમ એકસો બાવન હેઠળ આદેશ બહાર પાડ્યો તમામને પચીસ નવેમ્બરના સાંજે ચાર વાગે પ્રાંત કચેરીએ હાજર રહેવા મુદત રાખવામાં આવી છે જેમાં હાજર નહીં રહે તો એક તરફી કાર્યવાહી થશે બીએનએસએસ એકસો બાવન હેઠળ કરાયેલા આદેશો સામે ફક્ત હાઈકોર્ટ અથવા સુપ્રીમ કોર્ટમાં જ અપીલ કરી શકાય